અહીંથી લગ્નની બધી જ વિધિ પતી ગઈ છે, ત્યારે દાદાની આજ્ઞા મુજબ બે વિદાયના લગ્ન ગીત અહીંથી રજૂ કરવાના.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, આય મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે. હોશીલા વીરા તમે કોયલ ને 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 હોશીલા વીરા તમે કોયલ ને ઉડાડો આપણે દેશ. ઓ અંતરિયા વીરા તમે કોયલ ને ઉડાડો આપણ દેશ. કોયલ બેઠી આંબલિયા ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે માણારા. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો આપણ દેશ. હે અંતરિયા વીરા તમે કોયલને ઉડાડો આપ. હે અંતરિયા વીરા તમે કોયલને ઉડાડો આપણે, ઉડાડો આપણે, ઉડાડો આપણે દે. અરે કોયલ માંગે એ કોયલ માંગે કડલાની જો કોયલ માગે કડલાની જોડ, મારો મોરલિયો માંગે રે લટીએ લલાડે માણારા. આય મારો મોરલિયો માંગે રે લટીએ લલાડડી માણારા. ઓ શીલા વીરા તમે કોયલને ઉડાડો આપણે દેશ. હે અંતરિયા વીરા તમે કોયલને ઉડાડો આપણે દેશ. એક આવ્યો તો પરદેશી પોપટો, એક આવ્યો તો પરદેશી પોપટો, એ તો લાવ્યો તો કાંઈ સુંદરડીનો સીતો રે. એ ધુતારો અમને ધૂતી રે ગયો. એ તો લાવ્યો તો કાંઈ સુંદરડીનો ચીથો રે. એ ધુતારો અમને ધૂતી રે ગયો. એક આવ્યો તો પરદેશી પોપટો, એક આવ્યો તો પરદેશી પોપટો. બેની બાએ મેલ્યા ઢીંગલાને મેલા પોતિયા, બેની બાએ મેલ્યા ઢીંગલાને મેલા પોતિયા. બેની બાએ મેલ્યો છે કાંઈ સાહેલડીનો સાથ રે. આય ધુતારો અમને ધૂતી રે ગયો. બેની બાએ મેલ્યો છે કાંઈ સાહેલડીનો સાથ રે. આય ધુતારો અમને ધૂતી રે ગયો.
એક આવ્યો તો પરદેશી પોપટો, એક આવ્યો તો પરદેશી પોપટો, એક આવ્યો તો પરદેશી પોપટો. કિયા તે ગામને સીમડીએ વીરા તમને સેને લાગી વાર રે. કિયા તે ગામને સીમડીએ વીરા તમને સેને લાગી વાર. એક ડોલીડા નેરી જવતા આવા, એક ડોલીડા નેરી જવતા બેનલ અમને એને લાગી વાર. આ એક ડોલીડા નેરી જવતા, આયા એક ડોલીડા નેરી જવતા બેનલ અમને એને લાગે વાર, બેનલ અમને એને લાગે વાર. ઘેરે આવો કાંઈ તમે ઘર કેરી નાર હો, ઘેરે આવો હર કેરી નાર રે, અમારે જાવું ચા કરી રે માણારા, એ અમારે જાવું ચા કરી રે માણારા. આવી રૂડી કાંઈ અજવાળી રાત, આવી રે રૂડી કાંઈ અજવાળી રાત, રાતે તે રમવાની સર્યા રે માણારા, હે રાતે તે રમવાની સર્યા રે હે માણારા, હે રાતે તે રમવાને સર્યા રે હે માણારા, હે માણારા.
હલો, આપણે માં સોનબાઈ કરણી ધામ કરણીધામ કરણી સોનબાઈ ધામથી નવલદાનભાઈ પધાર્યા છે. એમને હું વિનંતી કરીશ કે તે અહીંયા સ્ટેજ પાસે આવશે. કરણી ધામથી મા ભગવતી સોનબાઈનું ધામ છે જ્યાં કરણી, ત્યાંથી નવલદાન પણ પધાર્યા છે. એમને બોલાવી સ્ટેજ પાસે એમનું સ્વાગત હું રામભાઈને વિનંતી કરીશ કે રામભાઈ એમનું સ્વાગત કરશે. જે નામો બીજા અનુદાનમાં આવ્યા છે તેમની રજૂઆત કરી દઈએ. અગિયારસો રૂપિયા શ્રી હાજાભાઈ સીધીભાઈ વિસાવાળા, પાંચસો રૂપિયા નાથારામ નાથા વિરમ રાણાવાવ, એક હજાર રૂપિયા સ્વર્ગવાસી લક્ષ્મણભાઈ વિરમભાઈ વરુ હસ્તે પૂંજાભાઈ લક્ષ્મણભાઈ કોટડા, પાંચસો રૂપિયા સ્વર્ગવાસી સ્વ પરબતભાઈ લક્ષ્મણભાઈ વરુ હસ્તે કાનાભાઈ પરબતભાઈ, પાંચસો રૂપિયા લક્ષ્મણભાઈ વરુ કોટડા, પાંચસો રૂપિયા હરદાસ રાજા ભાટુ, અગિયારસો રૂપિયા નાથાભાઈ દુધાભાઈ મૈયારિયા, એક પચાસ રામ ભરોસે, પાંચસો રૂપિયા જીવા મુરુ રિક્ષાવાળા, અગિયારસો ને અગિયાર રૂપિયા ચનાભાઈ સરમણભાઈ ભોગેસરા કોટડા હસ્તે ભીખાસના, પાંચસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા સામતકાના કોટડા, પાંચસો ને એકાવન રૂપિયા કારા રાજા વરુ, અગિયારસો ને અગિયાર રૂપિયા રણમલ વણઘા, અગિયારસો રૂપિયા લખમણ ગીગા, પાંચસો ને એકાવન રૂપિયા ખૂટી રામભાઈ લખમણભાઈ, પચીસો રૂપિયા રામદે રામા મોઢા ખીજડા, પાંચસો રૂપિયા સ્વર્ગવાસી મયુરભાઈ સુકાભાઈ બાપોદરા એમના તરફથી અહીંયા અનુદાન મળેલું છે. ધન્યવાદ. પાંચસો રૂપિયા એક નાથાભાઈ અરસીભાઈ કુતિયાણા તરફથી આવે છે. અરસીભાઈ નાથાભાઈ નાથાભાઈ અરસીભાઈ કુતિયાણાવાળા તરફથી પાંચસો રૂપિયા.
બરોબર, એમાં હિસાબ પાછળનો આવે છે. એકવીસો રૂપિયા દિલીપભાઈ દેવસીભાઈ ઓડેદરા માલગામ એમના તરફથી મળેલા છે. હા, છસો રૂપિયા ગીજીભાઈ ગીજુભાઈ ઘાણાવાળા, પાંચસો રૂપિયા નવઘણભાઈ કારાભાઈ કોઠડી તરફથી, પાંચસો રૂપિયા પરબતકારા વરુ, પાંચસો રૂપિયા કરસનખીમા વરુ, પાંચસો રૂપિયા શ્રી ભીખાભાઈ નાથાભાઈ ઓડેદરા, ભીમાભાઈ નાથાભાઈ ઓડેદરા પાંચસો.